નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
કહેવાય ને કે દુનિયામાં અસંભવ હોય એ પણ સંભવ થઈ શકે, બસ આવું જ કંઈક જોવા મળ્યું જૂનાગઢના ધંધુસર ગામમાં. ગર્ભાશય ન હોવા છતાં ગાય આપે છે રોજ ચાર થી પાંચ લીટર દૂધ. સત્તર એકાવન લાખમાં ગાય ખરીદવા લોકો માંગણી કરે છે, પરંતુ પુંજાભાઈ ગાયને હવે ભગવાનની કૃપા સમજતા હોય વેચવા માંગતા નથી. વંથલી તાલુકાના ધંધુસર ગામે રહેતા પુંજાભાઈ મૂળિયાસા ના ઘરે બે હજાર એકવીસમાં એક ગાયે બે બચ્ચાને જન્મ આપ્યો હતો. પુંજાભાઈ કહે છે કે બે બચ્ચા જન્મ્યા હતા, જેમાંથી વાછડો શેરનાથ બાપુને દાનમાં આપી દીધો, જ્યારે વાછડી પોતાની પાસે રાખી. ગાય ત્રણ પાંચ વર્ષે માંદી પડતાં ડોક્ટર બોલાવ્યા હતા. ડોક્ટરે કહ્યું કે આ ગાયને ગર્ભાશય જ નથી અને કદી બચ્ચાને જન્મ નહીં આપી શકે, તેમ છતાં કહ્યાગરી બની ગયેલી આ રૂપલ ગાયને સાચવી રાખી હતી. હમણાં પંદર દિવસ પહેલા ફરી માંદી પડતાં ડોક્ટરને બોલાવ્યા તો તેમણે કહ્યું કે આ ગાયના આંચળ દૂધથી ભરાઈ ગયા છે, તમે ગાયને દોહવાનું શરૂ કરો. આથી પુંજાભાઈ અને તેમના પત્નીએ ગાય દોહવાનું શરૂ કર્યું. શરૂઆતમાં એક લીટર દૂધ આપતી હતી, હવે દોઢથી બે લીટર દૂધ આપવા લાગી છે. ખૂબ પ્રેમાળ અને કહ્યાગરી ગાય સૌ કોઈને પ્રેમથી હાથ ફેરવવા પણ દે છે. ગાયનું આ દૂધ શિવલિંગને ચડાવ્યા બાદ ઘરમાં જ વપરાશમાં લેવામાં આવે છે. આ અંગે ડોક્ટર મેહુલ ચોથાણી કે જે વંથલી તાલુકાના વેટરનરી ડોક્ટર છે, તેમણે કહ્યું કે પુખ્ત ગાય બીજી બે પાંચ વર્ષ સુધીમાં ગર્ભવતી બની જતી હોય છે, પરંતુ આ અનોખી કિસ્સો છે જેમાં વિયાણ ન હોવા છતાં હોર્મોન્સ ચેન્જ થવાથી ગાય દૂધ આપી રહી છે. આ ગાયમાં ગર્ભાશય ન હોવા છતાં સાયકોલોજીકલ સ્થિતિને કારણે આવું બની શકે. કુદરતમાં ભાગ્યે જ આવી ગાય જોવા મળે છે. કુદરતની કમાલ ગણો કે ભગવાનની મહેર, આ ગાય હાલ સૌ કોઈ માટે સાચા અર્થમાં કામધેનુ કહી શકાય. ગાય આપણી માતા છે, જે આપણા મનની વાત જાણે છે, સમજે છે. ખુદ વિયાણ ન કરી શકે છતાં દૂધ રૂપી અમૃત આપી રહી છે.
મારું નામ ડોક્ટર મેહુલ કુમાર ચોથાણી, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના, વંથલી. આજ રોજ હું ધંધુસર ગામે પુંજાભાઈ મુડિયાસિયાની ગાયને ચેક કરવા માટે આવેલ. આ ગાયની ઉંમર અંદાજિત પાંચ વર્ષની છે. જે ગાય ને તપાસ કરતા માલુમ પડેલ કે જેમાં ગર્ભાશયની કોથળી નથી, પરંતુ આ ગાય અત્યારે સવારે અને સાંજે બબે લીટર વગર વિયાઈએ દૂધ આપે છે. આવો કેસ રેર કેસમાં જોવા મળે છે અને આ કેસનું મેઇન કારણ હોય ઘણી વખત સારો ખોરાક, સારી માવજત અને પોષણવાળો આહાર મળવાથી અને હોર્મોનલ ઇમ્બેલેન્સને કારણે પ્રોલેક્ટિન હોર્મોન રિલીઝ થતું હોય તો ઘણી વખત આવ પણ ઉતારે અને ઓક્સિટોસિન હોર્મોન રિલીઝ થવાથી વગર વીએ દૂધ આપતું હોય. એટલે આવા કેસનો આજે ઉત્તમ નમૂનો ધંધુસર ગામે જોવા મળેલો છે. આભાર.
આ ગાય આ ગાય છે એનું નામ શું છે? આ ગાય કેવી રીતે તમને ખબર પડી કે આની આ આ છે ગાય દૂધ આપે છે, રોજ કેટલું દૂધ આપે છે અને આ ગાયની ખાસિયત શું છે?
શિવરાત્રી રાણીથી વાસળો ને વાસળી બે આવ્યા હતા. પછી વાસળો હતો ને અમે શેરનાથ બાપુને આપી દીધો બે અઢી વર્ષ સુધી. આ વાસળી હમણાં ત્રણ વર્ષ પછી માંદા હાજી થતી ને તો ડૉક્ટરને બેરકા એક બે, તો એને એવું કીધું કે આ છે ને કૌલી ગાય કહેવાય, આને દોવાનું ચાલુ કરો. એટલે લીટર દોઢ લીટરથી ચાલુ થયો. અત્યારે બે ટાણાનો થઈને ચારક લીટરની આજુબાજુમાં દૂધ આવે. કૌલી ગાય કહેવાય. અને જોરલાનું આવ્યું તેમાં ઓળખી આવી રહી છે અને ગર્ભાશય કે એવું નથી.
એવું તમને કેમ ખબર પડી કે ગાયને ગર્ભાશય નથી?
એ વાડા સાહેબ ડોક્ટર આવ્યા હતા, એને કીધું, સરકારી ડોક્ટર છે.
કેટલા વર્ષની છે પૂજાભાઈ ગાય?
આ પાંચમો વર્ષ બેઠું શિવરાત્રી નથી.
અને વ્યાજમ વગરની દૂધ આપે.
વ્યાજમ વગરની.
કેટલું દૂધ કરે બે ટાઈમ?
અત્યારે બે બે લીટરની આજુબાજુમાં કરે. પંદર એક બે હજી સેજ વધી એમ ડોક્ટરનું કહેવાનું છે.